ભુજ તાલુકાના ભુજ ભચાઉ હાઈવે પર આવેલ પધ્ધર ગામમાં છેલ્લા કેટલાક સમયથી ચોરીના ત્રાસ વધી ગયા છે. પોલીસ આ બાબતે કશું કરતી નથી અને ફરિયાદ કરવા આવનાર લોકોને ધમકાવે છે. ત્યારે ગામ સમૂહમાં એકત્ર થઈ આજે પોલીસ વડાને વિશેષ આવેદનપત્ર પાઠવ્યું. ભુજ તાલુકાના ભુજ ભચાઉ હાઈવે પર આવેલ પધ્ધર ગામમાં છેલ્લા કેટલાક સમયથી ચોરીનો ત્રાસ બેહદ વધી જવા પામ્યો છે. ચોરીના બનાવ અંગે જ્યારે ફરિયાદી પોલીસમાં ફરિયાદ કરવા જાય છે ત્યારે પોલીસ ફરિયાદ પ્રત્યે ધ્યાન આપવાને બદલે ફરિયાદીને ધમકાવતા હોય તેવો આક્ષેપ કરવામાં આવ્યો છે. પોલીસવાળાને પાઠવેલ આવેદનપત્રમાં યુવાન અગ્રણીએ જણાવ્યું હતું કે છેલ્લા કેટલાક સમયથી 2-3 વર્ષથી ચોરીના બનાવો વધી ગયા છે, જેમાં ખાસ કરીને વાડી વિસ્તારમાં કેબલ અને ઇલેક્ટ્રિક મોટરની ચોરીના બનાવો વધ્યા છે. સાથોસાથ બસ સ્ટેશન જેવા વિસ્તારમાંથી બાઇક ચોરીના બનાવો પણ વધી જવા પામ્યા છે. ઠાકર મંદિરમાંથી પણ ચોરી થયેલ છે, તેનો ઉકેલ આવ્યો નથી. સાથોસાથ છેલ્લે હમણાં 20 દિવસ પહેલાં ઘર આંગણેથી પણ બાઇકની ચોરી થઈ છે, તેનો પણ કોઈ ઉકેલ આવ્યો નથી. નવાઈની વાત એ છે કે ફરિયાદી જ્યારે ફરિયાદ કરવા જાય છે ત્યારે પોલીસ ફરિયાદ પ્રત્યે લક્ષ આપવાને બદલે ફરિયાદીને ધમકાવી અને હેરાન પરેશાન કરતા હોવાની ગંભીર ફરિયાદ ઉઠવા પામી છે. આ બાબતે આજે ગામના યુવાનો સમૂહમાં એકત્ર થયા હતા. પોલીસ વડાને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. તાત્કાલિક અસરથી આ ચોરીના ગંભીર બનાવ પ્રત્યે પોલીસ યોગ્ય ધ્યાન આપે અને ચોરીના બનાવનો ઝડપભેર ભેદ ઉકેલે તેવી રજૂઆત કરવામાં આવી છે. અન્યથા ઉગ્ર આંદોલન કરવાની પણ ચીમકી આપવામાં આવી છે અને ખાસ કરીને પોલીસ પ્રજાનો મિત્ર છે એ વાતની પ્રતીતિ કરાવે તેવી પણ માંગ કરવામાં આવી છે.
ભુજ તાલુકાના પદ્ધર ગામેથી આજે એસપી સાહેબને આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ. મારું નામ કુંગલા મહેશ નારણભાઈ છે. પદ્ધર ગામની અંદર છેલ્લા 2-3 વર્ષથી ઘણા નાના મોટા ચોરીના બનાવો બનતા જાય છે. એ બાબતમાં આજે એસપી સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા છીએ. શરૂઆત કરું તો વાડી વિસ્તારમાં નાની નાની ચોરીઓ, કેબલ ચોરી એવો તે નાની મોટી બધી ચોરીઓ થાય છે. ત્યાંથી કોઈ એનો ઉકેલ આવેલ નથી આજ દિવસ સુધી. પોલીસમાં, પદ્ધર પોલીસ સ્ટેશનમાં ફરિયાદો પણ કરેલી છે. એના પછી ગામમાં બસ સ્ટેન્ડની ઉપરથી બાઇક ચોરીના બનાવો પણ છેલ્લા 1.5-2 વર્ષની અંદર ઘણા બધા બનેલા છે. એનો પણ આજ દિવસ સુધી કોઈ ઉકેલ આવેલ નથી. ત્યાર પછી ગામમાં ઠાકર મંદિરની અંદર ચોરીના બનાવો બનેલા છે, એનો પણ કોઈ ઉકેલ આવેલ નથી. હમણાં છેલ્લે ત્યાં સુધી let go કરતા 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 છેલ્લે ગામમાં ઘર આંગણે આવી અને બાઇકો ઉપડી જાય છે, એને પણ આજે 20 દિવસ થયા, એનો પણ કોઈ ઉકેલ આવ્યો નથી. તેથી સમગ્ર ગ્રામજનો અમે એસપી સાહેબને આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ અને આશા રાખીએ છીએ કે આનો તાત્કાલિક ધોરણે ઉકેલ આવે અને ભવિષ્યની અંદર ચોરીના બનાવો રોકવામાં આવે અને ઓછા થાય, તેના માટે આજે આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ. હવે વાત કરું તો જો પદ્ધર ગામની અંદર પોલીસ સ્ટેશન હોવા છતાંય ગામમાં જો આટલા બધા ચોરીના બનાવો બનતા હોય તો સાહેબ, પોલીસ સ્ટેશન, પદ્ધર પોલીસ સ્ટેશનના છેવાડાના ગામડાના માણસો પોલીસ સ્ટેશન ઉપર શું આશા રાખશે?
પોલીસ તમે ફરિયાદ કરો છો ત્યારે પોલીસ વાળા શું તમને?
પોલીસ દ્વારા રિસ્પોન્સ સારો જ મળે છે અને આપણે એમ પણ નથી કહેતા કે પોલીસ કામગીરી નથી કરતી. આપણે પણ સમજીએ છીએ કે એની પાસે ઘણા બધા કામો હોય છે, પણ આના માટે એ લોકોને કંઈક ને કંઈક કરવું જોઈએ અને ચોરીના બનાવો રોકાય એના માટે કોઈ પણ અંકુશ લાવવો જોઈએ.